इसकी चोटी देखो, इसकी चोटी देखो, देखो ભાઈ.
સાચી હે કે આ કોઈને હગી થાય ટાઈટ બાપી?
બીજું કાંઈ નહીં. ટાઈટ કોઈને મૂકે? ટાઈટ ના મૂકે કોઈને ભાઈ. બધા ધાબરા ઓઢીને બેસી ગયા.
મમ્મી ને મામી બે નીંદરમાં છે.
અમુક ટાઈટ કેવી છે?
અમે છીએ.
હે, ફૂલ હે ને?
એ
તો વાંધો નહીં. તો મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આ બ્લોગ થાય છે રાતના શરૂ, કારણ કે અમે અત્યારના નીકળી જવાના છીએ ભાઈ અમદાવાદ, બરાબર? ફરવા માટે જાય છે, થોડો ઘણો એન્જોય કરવા માટે જાય છે, બરાબર? મમ્મી જો અહીંયા કયું ના કપડાની તૈયારી કરે છે, આમ નામ જો કયું ના ટુવાલ ને બધું એમાં હાચવે છે. આ છે ઠેલો, અહીંયા મારું જર્સી. અને જો ભાઈ વાળ કપીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, બરાબર? મસ્ત મજાના વાળ કપી નાખ્યા. અને અહીંયા એટલા કપડાં પડ્યા છે, કારણ કે 2-3 દિવસ પૂરતા જાય છે. એટલે મિત્રો, તમને મજા જ આવ્યા રાખવાની છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મામા હમણાં આવે છે, બરાબર? મામાને અહીંયા જમવાનું છે, જમીન પછી એને ડાયરેક્ટ અમે નીકળવાના છીએ અમદાવાદ. રાતના 11 તો 12 જેવું તો થઈ જાય, બરાબર? 12 વાગે નીકળવાના છીએ. અને જો જમવામાં બનાવ્યું છે અહીંયા મસ્ત મજાનું એટલું બધું ખાવાનું. અહીંયા પાપડ છે, એને આમાં મામાને છે ને દેશી છે ને, તો આમાં જુઓ ઓરો છે, ઓરો અને રોટલો બનાવ્યો છે. એને મારા માટે બનાવી છે ભાખરી, બરાબર? કારણ કે ભાખરી શું કરવા કે ભાઈ રાતના છે ને વધારે આમ હળવો ખોરાક ખાવો છે, બહુ વધારે ખોરાક ના ખવાય, કારણ કે પછી પચે નહીં, કારણ કે આપણે ડાયરેક્ટ ફૂ હોય, બરાબર? એટલા માટે મેં કીધું ભાઈ મારે છે ને ઓરો રોટલો નથી ખાવો એમ. સેકલ હોપારીને કટકા. હાલો મમ્મી હાલ્યો. જો ખાવા જ પરબરા બેસી ગયા, ખાવા જ પરબરા બેસી ગયા. મામા હરખી રીતના જમી જો, શિયાળામાં ઓરો રોટલો,
ભૂખ લાગી ભૂખ.
બરાબર? મસ્ત મજાનું. જો આમાં હજી તો મારે તો ખાવાનું બાકી છે હજી. એને મામાએ ડાયરેક્ટ ચાલુ કરી દીધું આવીને ખાવા પીવાનું, બરાબર? આમાં બધા જમીન પછી નીકળીએ આપણે અમદાવાદ. મસ્ત મજાના અમે આવી ગયા છીએ અત્યારે રાજકોટમાં. 2 વાગ્યા છે, જો 2 વાગે પહોંચ્યા હતા, એ 2:30 થઈ ગયા છે. 1 વાગે નીકળ્યા હતા, 2:30 એટલે 1.5 કલાક જેવું થયું છે. અને જો મમ્મી અહીંયા ટાઈટના બેસી ગયા, અહીંયા મામે બેસી ગયા, બધા ધાબરા ઓઢીને બેસી ગયા.
મમ્મી ને મામી બે નીંદરમાં છે.
જોરથી બોલો.
મમ્મી ને મામી બે અત્યારે નીંદરમાં છે.
કા?
તમે ત્યાં નાસ્તો કરવા બેઠા, અમે નીંદરમાં છીએ, એટલે નાસ્તો બહુ ચાલે એમ નથી અમને.
લે
સુઈ જાવ બેન,
સુઈ જાવ. મામીને જો ટાઈટ લાગી ગઈ બહુ.
બહુ ટાઈટ સડી બાપા.
મામાને હારી પેટ ગાંઠિયા ખવડાવી દે એટલે નીંદરમાં ન આવે, ટ્રાવેલિંગ કરવાનું એને.
મામાને તો કઈ વાંધો જ નહીં. મામા વાંધો હોય છે તમારે? હે, બીજું કાંઈ નહીં.
આ કોઈને હગી થાય ટાઈટ બાપી?
ટાઈટ કોઈને મૂકે? ટાઈટ ના મૂકે કોઈને ભાઈ. એટલે આમાં શું પછી એના જેવું હે કે કર લેવાય. જોવો તમે ધબધબાટે. આ इसकी ચોટી દેખો, इसकी ચોટી દેખો, દેખો ભાઈ.
સાચી હે કે
ક્યાં રહેવાનું ભાઈ, ક્યાં રહેવાનું? ક્યાં
સ્ટાઇલ છે,
એ સ્ટાઇલ હોય એટલે અહીંના જ છું કે બહારના?
એ પણ મોરલાની જે પણ ભાડે જ ઉપર કંઈક હોય.
જો અમારી મસ્ત મજાની ચિપ્સ આવી ગઈ છે, બરાબર. ચટણી આવી ગઈ છે, સંભારો આવી ગયો છે.
જોઈશ કે ઉતારે વિડીયો.
એ મામુ ગાંઠિયા ક્યાં?
આવે આગળ મેં
ગાંઠિયા આવે, ગાંઠિયા હજી આવે, ગાંઠિયાની વાત છે, બરાબર.
ચીઝ વાળી છે હું? હા,
ચીઝ વાળી નથી, ચીઝ વાળી ચિપ્સ હોય મમ્મી.
કે ન્યા તો તું ગમે ઈ નાખી આવી છે.
કાયલા રાખા ભાઈ.
મેં તો પેટા રોજ
એમ મસ્ત મજાની ખોડિયાર માની મૂર્તિ છે, બરાબર. આખા આખું બેકગ્રાઉન્ડ ચિતરેલું છે. એ બહુ જબરજસ્ત હોટલ છે, બરાબર.
માતાજીની
બધી વસ્તુ જમવાની અહીંયા મળી જાય, એ ટુ ઝેડ. ખાવાનું પીવાનું, પાણીપુરી, પાણીપુરી તો નહીં, પાણીપુરી મળી જતી કે બધી વસ્તુ ટોટલ.
પાણીપુરી નામ લે, મારે ત્યાં નથી ખાવી.
હું ક્યાં અત્યારે કહું પાણીપુરી ખાવાનું? લે બધી વસ્તુ કાંઈ વાંધો નહીં, ભલે થઈ રહી, પાછી મગવી લેવું કા
ખાતો રહે નકર થઈ રહે.
હા,
ઘટે હું.
ઘટે તો જિંદગી ઘટે બસ.
અમારે એવું છે કે જો હોટલમાં એવું કે
બેગ તો ખાવ ન કઈ થાય. નહીં નહીં,
એક એક વસ્તુ આવે મિત્રો અમારે, બરાબર. તો હવે આ ખવાઈ રહે ને તો પછી ગાંઠી આવી છે, તો આનું કઈ વળશે નહીં એના જેવું.
હું નહીં માનતી.
મામુ સાહેબે મસ્ત મજાની સુનડી વડી છે, બરાબર. અહીં ગાડી મામુ ટાઈટ કેવી છે?
અમે છીએ.
હે ફૂલ હે ને, તો વાંધો નહીં.
એ
હવે કયા પૂગવું આપણે અમદાવાદ?
6 વાગે.
6 વાગે. બધાને ઉઠવાનું થાય, અમારે હુવાનું થાય, બરાબર ને? ત્યાં જઈને હુવાનું જ છે, બરાબર.
ડ્રાઈવર ખાઈ લીધું, પી લીધું, ગાંઠિયા હબાવ ચા પી લીધું છે. હવે ડ્રાઈવર ચાલુ થયા છે, હવે કઈ પુગાડે.
ડ્રાઈવર
એ ડ્રાઈવર છે અઠાણા આપડા.
એટલે નવા હવા માણા જાય ને એટલે આ ઉલટી બહુ થાય કા. બૈરા હું બધા થાકી ગયા હે, મામા એમાં થાકી ગયા, એને દીકરો એનો પગ દબાવે, બરાબર. મને કીધું તું બરાબર, પણ મારે મારા મમ્મીની હિસાબે ના દબી દેવું પડે, નકર મારા મમ્મી કહે મને, નકર પગ દબી દે કે. હવે હા આમ એટલે હા હું થાકી ગયા છે, બરાબર. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને ભાઈ મજા આવવાની છે, કારણ કે અમદાવાદ આવ્યા છે 2-3 દી પૂરતા, તો અમારે કંઈ કામ નથી, એટલે મસ્ત મજાનું એને તમને કંઈક નવી નવી વસ્તુ જોવા મળશે, બરાબર. તો તમે કન્ટિન્યુ જોતા રહેજો અને આ તમને બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.